પંદર ફેબ્રુઆરી આસપાસથી પછી તાપમાન છે એ પાંત્રીસથી આડત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળતું હોય છે, પણ આ વર્ષે હજુ પણ તાપમાન નીચું છે, એકત્રીસથી લઈને તેત્રીસ ચોત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે અને એમાં પણ હવે આવનારા એક બે દિવસની અંદર તાપમાન વધુ નીચું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે બાવીસ અથવા તો ત્રેવીસ ફેબ્રુઆરીથી તાપમાન હજુ પણ એક બે ડિગ્રી નીચું આવશે અને ક્યાંય ને ક્યાંય આપણે ડબલ ઋતુનો સામનો કરતા હોય એવો અહેસાસ થશે.
ગુજરાતમાં આમ તો શિયાળો ચાલી રહ્યો છે, પણ શિયાળાની વચ્ચે અત્યારે થોડી થોડી ગરમી પણ તમને લાગી રહી હશે. સાથે જ અમુક વિસ્તારોમાં વરસાદ પણ પડી રહ્યો છે. અત્યારે આજે મિક્સ સિઝન થઈ છે. ઉનાળાની શરૂઆત આમ તો ફેબ્રુઆરીનો અડધો મહિનો એટલે અડધી ફેબ્રુઆરી જાય એના પછી તમને ગરમીની શરૂઆત થઈ જાય અને ઉનાળાનો અહેસાસ થવાની શરૂઆત થઈ જતી હોય છે. પણ ઋતુચક્ર આખું આપણું બદલાઈ ગયું છે અને અત્યારે વરસાદ અમુક વિસ્તારમાં પડી રહ્યો છે એટલે માવઠાની સંભાવનાઓ છે. એક તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવા, બીજી તરફ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવું, જેના કારણે ઉનાળો હવે થોડો મોડો બેસશે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. શિયાળાની વિદાય ક્યારે થશે, સાથે જ અમુક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે જેના કારણે ઋતુ ઉપર ખૂબ અસર પડવાની છે. આ બધા જ વિષય પર હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે ઉનાળો ક્યારે બેસવાનો છે, કેટલી ગરમી પડવાની છે અને અત્યારે જે શિયાળો અને ચોમાસા વચ્ચેનું જે તાપમાન છે એમાં કેટલી ગરમીનો અનુભવ થશે એ સાંભળો.
સામાન્ય રીતે જોવા જઈએ તો પંદર ફેબ્રુઆરીથી ઉનાળાની શરૂઆત થતી હોય છે. પંદર ફેબ્રુઆરી બાદથી આપણે ધીમે ધીમે ક્રમશઃ તાપમાન છે અપ થતું હોય છે, આપણે ઉનાળા જેવો અહેસાસ થતો હોય છે. પણ આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર છવ્વીસના ઉનાળાની વાત કરવા જઈએ તો અત્યારે હજુ ખાસ કોઈ પ્રકારનો ઉનાળાની શરૂઆત થઈ નથી. એનું મહત્વનું કારણ એ પણ છે કે હજુ પણ ઉત્તર ભારતના પહાડો ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું ચાલુ છે અને અત્યારે હજુ પણ ગુજરાત સુધી ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે હજુ પણ તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી કરતાં નીચું અનેક જગ્યાએ જોવા મળી રહ્યું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો દર વર્ષે ફેબ્રુઆરીમાં એમાં પણ ખાસ કરીને પંદર ફેબ્રુઆરી આસપાસથી પછી તાપમાન છે એ પાંત્રીસથી આડત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળતું હોય છે, પણ આ વર્ષે હજુ પણ તાપમાન નીચું છે, એકત્રીસથી લઈને તેત્રીસ ચોત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે અને એમાં પણ હવે આવનારા એક બે દિવસની અંદર તાપમાન વધુ નીચું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે બાવીસ અથવા તો ત્રેવીસ ફેબ્રુઆરીથી તાપમાન હજુ પણ એક બે ડિગ્રી નીચું આવશે અને ક્યાંય ને ક્યાંય આપણે ડબલ ઋતુનો સામનો કરતા હોય એવો અહેસાસ થશે. રાત્રિના ટાઈમે આપણે શિયાળા જેવો અહેસાસ થશે અને દિવસના ટાઈમે ઉનાળા જેવું એક વાતાવરણ આપણે જોવા મળશે. એટલે હજુ પણ તાપમાન છે એ સમગ્ર ફેબ્રુઆરી મહિના દરમિયાન પાંત્રીસ ડિગ્રી કરતાં નીચે રહેશે, પાંત્રીસ ડિગ્રી પ્લસ થાય તેવી કોઈ સંભાવનાઓ નથી. આ એક ચોક્કસથી વાત છે કે અત્યારે અમુક સેન્ટરોની અંદર કદાચ ત્રીસ ડિગ્રી પ્લસ તાપમાન છે એટલે આપણે થોડુંક ગરમ ગરમી જેવું લાગતું હશે, તાપમાન અપ થયું એવું લાગતું હશે, પણ નોર્મલ રીતે જોવા જઈએ તો દર વર્ષે અને એમાં પણ છેલ્લા એક દાયકાની અંદર જે ફેબ્રુઆરીનું તાપમાન રહ્યું છે એના કરતાં આ વર્ષે તાપમાન છે એ બેથી ત્રણ ડિગ્રી નીચું ચાલી રહ્યું છે અને હજુ પણ ક્રમશઃ આ તાપમાન નીચું રહેવાનું છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી હજુ પણ તાપમાન છે એકત્રીસથી તેત્રીસ ચોત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે અને ત્યારબાદ માર્ચ મહિનાનું પ્રથમ અઠવાડિયું હશે એમાં પણ તાપમાન છે લગભગ બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી અથવા તો છત્રીસ ડિગ્રી સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. જે આકરા ઉનાળાની શરૂઆત થતી હોય છે એ આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર છવ્વીસની અંદર આકરા ઉનાળાની શરૂઆત છે એ આઠ માર્ચ બે હજાર છવ્વીસથી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે હજુ સામાન્ય રીતે જોવા જઈએ તો આઠ માર્ચ બે હજાર છવ્વીસ સુધી તાપમાન છે નોર્મલ કરતાં બેથી ત્રણ ડિગ્રી નીચું જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. આઠ માર્ચ બે હજાર છવ્વીસથી ક્રમશઃ તાપમાન ઊંચું જશે, ઉનાળાની શરૂઆત થશે અને આઠ માર્ચ પછીથી લઈને સંપૂર્ણ જે આપણો ઉનાળો છે એટલે કે પંદર જૂન સુધીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન આપણે આકરો તાપ અને હીટવેવનો સામનો કરવાનો રહેશે.